જુઓ મિત્રો, તમારી મરચીમાં આ પ્રકારના છોડ જોવા મળે છે તો તમે જે છોડ જોઈ રહ્યા છો એ વધારે પડતા વરસાદના પાણી ભરાવાની સમસ્યાને લઈને થયો છે. વરસાદનું પાણી મરચીના થડમાં વધારે પડતું જમા થાય તો જે છોડ છે એ મૂળ જમીનની અંદરથી છોડી દેતો હોય છે, જેના પરિણામે છોડ નરમાઈ જાય છે. તો આ પ્રકારની સમસ્યા જોવા મળે તો તમારે તાત્કાલિક ધોરણે મરચીમાંથી પાણી બહાર નિકાલ થઈ જાય તેવો રસ્તો કરવો પડશે. બીજું કે આવીને આવી સમસ્યા જો તડકો હોય અને કોરું વાતાવરણ હોય ભેજ વગરનું, અને ત્યારે જો તમારો છોડ નરમાઈ જાય તો તમારે મૂળની અંદર એક છોડ ઉખાડીને જોઈ લેવું કે ઉધઈ તો નથી ને. જો ઉધઈ હોય તો તમારે કરડા કંપનીની જે ફિપ્રોનિલ પાંચ ટકા ઘટક ધરાવતી મહાવીર એસસી આવે છે એને લાઈને જો તમે ડ્રિન્ચિંગ આપશો તો તમારી સમસ્યાનો નિકાલ થઈ જશે. અને જો કદાચ તેમ છતાંય જો તમે એની સાથે ગ્રોથ પાવર, જે ગ્રોથ કોમ્બી પાવર એપીએલનું આવે છે એ અને ફિપ્રોનિલ પાંચ ટકા જે કરડા કંપનીનું મહાવીર એસસીનું આવે છે એ બે તમે મિક્સ કરીને ડ્રિન્ચિંગ કરશો તો તમને ચોક્કસ આનું સફળતાપૂર્વક રિઝલ્ટ મળી જશે અને છોડ તમારો આવી જ રીતે એકદમ કસમાં અને લીલો સમ અને સુકારો પડતો અટકાઈ જશે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ ઉપર બન્યા રહેજો.